ઓગણીસો ને નવ્વાણુંની અંદર પાકિસ્તાનની નાપાક હરકતોને કારણે કારગિલ ઉપર તેમણે કબજો કર્યો હતો. તે વખતના પ્રધાનમંત્રી આદરણીય અટલ બિહારી વાજપેયી સાહેબના દ્રઢ નિશ્ચયથી અને આપણા જવાનો, આપણું લશ્કરને કારણે આપણે એ કારગિલ ઉપર પાછો કબજો મેળવ્યો. એ યુદ્ધ દરમિયાન અનેક શહીદોએ એમાં પોતાની શહીદી આપી હતી, અનેક સૈનિકો શહીદ થયા હતા. એને દર વર્ષે યાદ કરીને એને સાચી શ્રદ્ધાંજલિ આપવા માટેનો કાર્યક્રમ સમગ્ર દેશની અંદર ઉજવાઈ રહ્યો છે. એના ભાગરૂપે આજે આપણે અહીંયા આગળ આ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો કારગિલ વિજય દિવસ તરીકે, કે જેમાં પાકિસ્તાન સામે આપણે વિજય મેળવ્યો હતો, એ વિજયને પણ યાદ કરાય અને શહીદોની જે સૈનિકોની શહીદીને પણ યાદ કરાય એવા કાર્યક્રમ આજે અહીંયા આગળ પણ યોજવામાં આવ્યો છે. એમાં મોટી સંખ્યામાં એનએસએસના કેડેટો, અમારા સાંસદશ્રી, ધારાસભ્યશ્રી અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
ઓગણીસો નવ્વાણુંથી આ દેશ ઉપર પાકિસ્તાન જ્યારે હુમલો કર્યો અને ભારત માતાની જમીન જ્યારે કબજે કરી, ત્યારે ભારતના વીર સૈનિકોએ છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંમાં આ ભારત માતાની જમીન એ દુશ્મનોના હાથમાંથી ખુલ્લી કરાવી. એ દિવસથી સમગ્ર ભારત દેશમાં છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણુંથી આજ દિન સુધી કારગીલ વિજય દિવસ તરીકે આપણે ઉજવતા આવ્યા છે. આજે અમારા માટે ખૂબ ગૌરવનો વિષય છે, દરેક ભારતીય જન માટે ગૌરવનો વિષય છે, ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકર માટે આજે ગૌરવનો વિષય છે કે એ દેશના વીર સૈનિકોએ પોતાના જાનનું બલિદાન આપીને મા ભારતીને એક અખંડ રાખી છે. આજે અમે ગૌરવથી કહી શકીએ કે ભારત મારો દેશ છે અને આ ભારતના અમે સંતાનો છીએ, ત્યારે વીર સૈનિકોને આજે આ કારગીલ વિજય દિવસે અમે નતમસ્તક વંદન કરીએ છીએ. તેમના કુટુંબીજનોનો લાખ લાખ આભાર માનીએ છીએ કે તેમના સુપુતોને આ દેશની સેવા માટે, આ દેશની સંરક્ષણ માટે તેઓએ પોતાને બલિદાન આપ્યું છે.
આજ રોજ છવ્વીસ જુલાઈ ઓગણીસો નવ્વાણું કારગિલ દિવસ અને આપણા સૈનિકોએ પાકિસ્તાનના ઘૂસણખોર જે નાપાક એમની હરકત હતી એને નાકામ બનાવી હતી. અને ખરેખર જોઈએ તો જે અઢાર હજાર ફૂટ પર બરફની વચ્ચે જઈ અને આપણા સૈનિકોએ જે તાકાત બતાવી હતી, જે ઘૂસણખોરો પાકિસ્તાનના હતા એ પાકિસ્તાનના ઘૂસણખોરોને ખસેડ્યા હતા અને આપણો તિરંગો ફરકાવ્યો હતો. ઘણા સૈનિકો પણ શહીદ થયા હતા, પરંતુ શહીદ દિવસ કારગિલ અને આજે શહીદોને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ છે. આજે વિદ્યાનગર મુકામે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જિલ્લાના પ્રમુખ આદરણીય સંજયભાઈ, ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, બંને નગરપાલિકાના પ્રમુખશ્રીઓ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, જિલ્લા મહિલા મોરચાના પણ પ્રમુખશ્રી, સૌ મહિલાઓ આજે આ કાર્યક્રમમાં જોડાયા છે. શહીદોને શ્રદ્ધાંજલિ કરતા જે સૈનિકોએ ધૈર્યથી અને રાષ્ટ્રપ્રેમ બતાવ્યો હતો એ ખરેખર આપણા માટે ગૌરવની વાત છે. અને અત્યાર સુધી ઘણી વખત પાકિસ્તાન ઉપર આપણે જે રીતે તાકાત બતાવી છે એનાથી પાકિસ્તાન ડરી ગયું છે અને આપણા સૈનિકોમાં વધુ એક તાકાત આવી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ બે હજાર ચૌદથી જે રીતે દેશ આગળ વધી રહ્યો છે અને વિકસિત ભારત બની રહ્યો છે, એમાં સૌનો સહકારથી દેશ અત્યારે ખૂબ આગળ વધી રહ્યો છે.